સંહિતા ભાગ 2, પાના નંબર 254. પ્રભુ શ્રી ગોપાલલાલજી જૂનાગઢમાં ગોપેન્દ્રલાલજીનો ઉત્સવ માટે જૂનાગઢ બિરાજે છે, હરજી વ્યાસ અને ફૂલબાઈના ત્યાં આગળ. હવે એક વખત ત્યાં આગળ પ્રભુશ્રી અતિ પ્રસન્ન થઈને બેઠકે બિરાજી રહ્યા છે. મોરારદાસ, પ્રાગજી મહેતા સર્વ તૈયારી કરીને પાસે ઊભા છે. પ્રથમ હરજી વ્યાસે પ્રભુજીની સન્મુખ સુગંધી ફૂલેલ તેલ, તેલૈયો, કુમકુમ, તાંદુલના ચાંદીના કટોરા કર્યા ધર્યા. પ્રભુજી તથા મોરારદાસની કાની લઈને કટોરામાંથી તેલ ફૂલેલ લઈને પ્રભુજીની વલભી માલા સાથે લગાવ્યું, એટલે કે તેલ તિલકના ભાવ તેલ તિલક કર્યું. પ્રભુજી તથા મોરારદાસની કાની લઈને કટોરામાંથી તેલ ફૂલેલ લઈને પ્રભુજીની વલભીમાલા સાથે લગાડ્યું, એટલે કે તેલ તિલક કરે છે. મનોરથ કરતા ગરધણી ઠાકોરજી સાથે તેલ તિલક કરે છે અને ફૂલબાઈએ પણ લગાવ્યું. હરજી વ્યાસે પ્રભુજીના ભવ્ય લલાટમાં સુગંધીયુક્ત તેલૈયું તિલક કર્યું. ફૂલબાઈએ તાંદુલ લગાવ્યા, સાચા પુષ્પની સુગંધી માળા ધરાવી, અત્તર શ્રીજીના શ્રીઅંગના વસ્ત્ર ઉપર લગાવ્યું. જન્મોત્સવની આરતીનો સર્વસાજ મોરારદાસે તૈયાર કર્યો. પ્રભુજીને કેસરી રંગની પિતાંબરી તથા એકલાઈ ઓઢાડી, પાનના બરાસયુક્ત બીડીબીડા પોતાના હાથથી આરોગાવ્યા. શ્રીજીને દર્પણ દેખાડ્યું ને શ્રીજી તેનો ભાવ જોઈને અતિ પ્રસન્ન થયા. મોરારદાસે જન્મોત્સવની આરતી તૈયાર કરીને હરજી વ્યાસ તથા ફૂલબાઈના હાથમાં ધરી. હરજી વ્યાસ અને ફૂલબાઈએ શ્રીજીની આરતી અતિ આનંદથી ઉતારી. ઇન્ડિયા પિંડિયા કરીને ચારો તરફ ફેંક્યા. રાયલુણ ઉતાર્યા, ન્યોછાવર કરી જાચકને આપી. પછી હાથ ખાસા કીધા. શ્રીજીની સન્મુખ શ્રીફળ નંગ 2 તથા મિશ્રી રોકડ રકમ વસ્ત્રાભરણ ભેટ ધર્યા. અત્યારે ગોપાલલાલજી છે ત્યાં બિરાજે છે અને ઓછો છે ગોપેન્દ્રલાલજીનો ચૌદશનો. અને શ્રીજીના ચરણ સ્પર્શ કરીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીને બંને શ્રીજીની સન્મુખ હાથ જોડીને ઉભા રહ્યા. કોણ? મનોરથ કરતા ગરધણી, પતિ પત્ની બંને. શ્રીજીએ અતિ પ્રસન્ન થઈને બંનેને પોતાના ચરબી તાંબુલનો ઓગાર આપતા બંનેની દેહદશા પલટાઈ ગઈ. એટલે કે જ્યારે જ્યારે ઠાકોરજી દિવ્ય દ્રષ્ટિ આપવા માગે છે ને, આપણે પુસ્તકમાં જોયું છે કે ઠાકોરજી જ્યારે આ ચર્મચક્ષુથી સામેવાળાની દિવ્ય દ્રષ્ટિમાં બદલાવા માગે ને ત્યારે લગભગ ઠાકોરજી ચરબી તોગાર વધારે આપે છે. એ અહીંયા એવું થયું કે જેવું ઠાકોરજીએ ચરબી તોગાર આપ્યું, બંનેની દેહદશા પલટાઈ ગઈ. શ્રીજીના સ્વરૂપમાં સાક્ષાત નવજોબન સ્વરૂપે શ્રી ગોપેન્દ્રજીનું દર્શન થવા લાગ્યું. ત્યારે ગોપાલલાલજી બિરાજે છે અને ત્યારે સાક્ષાત જેવો ચરબી તોગાર લીધો છે બંને પતિ પત્નીએ, ફૂલબાઈ અને હરજી વ્યાસ, ગોપાલલાલજીની અંદર સાક્ષાત નવજોબન નવયુવાન સ્વરૂપે ગોપેન્દ્રલાલજીનું દર્શન થયું. સર્વ સમાજને આ અલૌકિક અદ્ભુત લીલાના સ્વરૂપનું દર્શન થયું. હવે ત્યાં આગળ સર્વ સમાજને પણ થયું. જે ચરવી તોગાર તો આ બંને લીધું છે, પણ સર્વ સમાજને આ અલૌકિક અદ્ભુત લીલાના સ્વરૂપનું દર્શન થયું ને સર્વ આનંદ વિભોર બની ગયા. એક ઘટિકા સુધી દર્શન થયું, એટલે લગભગ 20 મિનિટ જેવું દર્શન થયું. સર્વજન આશ્ચર્યચકિત થઈ ગયા અને શ્રીજીનો જય જયકાર બોલાવા લાગ્યા. હરજી વ્યાસ તથા ફૂલબાઈને મોરારદાસે સ્વસ્થ કર્યા અને પ્રભુજીએ સર્વ સમાજનું સમાધાન કરવા આજ્ઞા આપી. એટલે કે અહીંયા સમાધાન એટલે કે પ્રસાદ લેવાનો હેલો પાડવા માટેની વાત કરે છે. વૈષ્ણવ સમાજ અનહદ હીચ કીર્તન હમચી ખૂંદી રહ્યો છે. કોઈને પોતાની દેહ અનુસંધાન ભાન રહ્યું નથી. સર્વ સમાજને મોરારદાસે હેલો પાડીને સ્વસ્થ કર્યા. એટલે કે અત્યાર સુધી ગોલોક ધામનો અનુભવ છે બધાને. જેવું ઠાકોરજીએ લીલાનું દર્શન કરાવ્યું તેવું એ ભૂતલ નથી, એ ગોલોકધામ છે. પછી મોરારદાસે બધાને હેલો પાડ્યો અને સ્વસ્થ થયા, એટલે પછી બધા સુધીમાં આવ્યા. ત્યાં સુધી બધા આનંદમાં છે, કાંઈ ભાન નથી, દેહનું અનુસંધાન નથી. પછી બધા સ્વસ્થ થાય છે. મોરારદાસની આજ્ઞા થતાં સર્વ વૈષ્ણવ સમાજ પ્રભુજી સન્મુખ યથાસ્થાને બેસી ગયો. એટલે હવે ભાનમાં આવે છે, પોતાનું લીલાનુસંધાનમાંથી હવે ભૂતલ પર આવે છે. અંગીકૃત જૂથ, નિકટવર્તી જૂથ સર્વ પ્રભુજીની નિકટ બેસી ગયું. આગળ તો ઘણી બધી આમાં ઘણું બધું સરસ સરસ છે. પાના નંબર 254થી 255 લેવાનું, વાંચવાનું. અને જ્યારે પણ આ નાની વાત સાંભળો ત્યારે આ અનુસંધાન લઈને આગળ 255 ઘણા બધા સરસ સરસ પ્રસંગો આનંદ આવે એવા છે. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.